નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠા દિયોદર ડેપો ખાતે નવીન ગુર્જરી બસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દિયોદર અમદાવાદ (રબારી કોલોની) નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. દિયોદર ડેપો દ્વારા તેમજ પાલનપુર વાહન વ્યવહાર નિગમ ખાતે પત્રકાર શ્રી વી કે ડાભીની અરજીને ધ્યાને લઈને આજરોજ દિયોદર ડેપો ખાતે 13-30 વાગે ઉપડતી દિયોદર અમદાવાદ (રબારી કોલોની) રૂટમાં મુસાફરો આરામદાયક મુસાફરી કરી શકે તે હેતુથી પાલનપુર વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી દ્વારા નવીન ગુર્જર નગરી બસ ફાળવવામાં આવેલ. આ તકે દિયોદર ડેપોમાં બસનું આ રૂટમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે કર્મચારી મંડળ યુનિટ મંત્રી જયંતિભાઈ રાવળ, 96-ક જેહાભાઈ પટેલ (કર્મચારી મંડળ) તેમજ કર્મચારી મંડળના બાહોશ આગેવાન માનદેવસિંહ વાઘેલા, બાહોશ ડ્રાઇવર શૈલેષભારથી ગોસ્વામી, શંભુભાઈ દેસાઈ, જયેશભાઈ આચાર્ય તથા મજૂર મહાજન યુનિયનમાંથી 96-ક જમાદાર સી.એમ. ઠાકોર - વિભાગ ઉપપ્રમુખ લક્ષ્મણસિંહ વાઘેલા, કંડકટર પ્રતિનિધિ પંકજભાઈ ઠાકોર તથા ટ્રાફિક કંટ્રોલર રમેશભાઈ માળી અને રમેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ શ્રી વાઘેલા ઇન્દ્રસિંહ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.
દિયોદર ડેપો ખાતે નવીન બસ ગુર્જર નગરીનું ફાળવણી થઈ, એમાં અમારા લોકલાડીલા નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરીને યશ આપું છું. કાંકરેજ તાલુકાની જનતા તેમજ દિયોદર તાલુકાની જનતા અને ભાભરની આ લોકોની માગણી હતી ગુર્જર નગરી બસ મળે, એને માન આપી અમારા લોકલાડીલા જે નિયામક છે, જે લોકોની હરેક દર્દને સમજે એવા કિરીટભાઈ ચૌધરીને હું આભાર માનું છું. એમને બહુ રસ લઈને આ ગાડી અમને આપી અને આજ રોજ અમે આ નવીન ગાડી એટલે કે આ દિયોદર રબારી કોલોનીનું ઉદ્ઘાટન કર્યું. તેમજ આ ગાડીનો લાભ કાંકરેજની જનતા, દિયોદર તાલુકાની જનતા અને ભાભર તાલુકાની જનતા લેશે અને ખૂબ આ ગાડી આગળ વધે એવી ભગવાન માતાજીને પ્રાર્થના.